ખબર હોય તો પંદર વીસ દી પહેલા દિવ્ય ભાસ્કર ની પૂર્તિમાં એક લેખ આવ્યો તો ગુણોત્સ સાહ લખ્યો તો કટાળના રાજકારણીઓ કરતા કાઠિયાવાડના બારવાટીયા હજાર ગણા નીતિવાન હતા આમ બોલ્યા છે જાહેરમાં પેપર માં છે સાહેબ અને આ વાત સામે સાંભળજો ને એટલે તમને ખબર પડશે કે આપણા મૂલ્યો શું છે ક્યાં વાત છીપર ઉપર બેઠો છો લબડીયા હાથ નહીં ચાર ચાર દિવસે આ બારવટી આય ખાધું નથી સાહેબ આ એક માણસે આવીને વાત કરી જોગીદાસ હા ભાઈ ભાવનગર મહારાજના કુંડ ગુજરી ગયા ઓ આપણી સંસ્કૃતિ શું છે ખબર સુખ વેચવા જાવ ને તો હામાવાળાને લેવું હોય તો લે નકર નો લે પણ દુઃખ તો ઘીરે લેવા આવે એ આપણી સંસ્કૃતિ છે એનો આ પ્રસંગ છે

કે નાન બા ગુજરી ગયા ઓ હો રોઈ પીડ્યો બારૂટીઓ સાહેબ આહા આ દેશ આંસુ દેશ છે સાહેબ આ દેશ કરુણા દેશ એ વખતનો નો બારૂટીઓ ડુંગર હેઠો ઉતર્યો આંબરડી આવી સાવરકુંડલાની ની પાસે પિતા હાદા ખુમા ને એટલું કીધું પિતાજી અને આમ જોયું જોગીદાસ તું અટાણે હા બાપુ કામે આવ્યો છું

નહીં માં બાપુ મારી કોઈ ફિકર કરો મારો હું તમારો દીકરો છું તમારી રજા ન લઉં તો કે એ એ મને માફ ન કરે પરમાત્મા બેઠું બાપ તને જો ચીલે ચાલે નહીં મારે જાવું પડશે અને પછી એનો બાપતો નું સાહેબ કીધું જા બેટા સંભાળજો મેઘાણી લખે છે વાંચજો સાહેબ એ રાતે નીકળ્યો છુપાતા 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 સીમાડે ભૂગી ગયો ભાવનગરને પાદર સ્થિર ભૂગી ગયો અને કુંવર કુતરી જાય એટલે આમ ચારી માણસ ને ટોળે ટોળા ખરખરે ગઢમાં આવતા પચીસ નું ટોળું વી નું ટોળું દહ નું ટોળું પચાસ નું ટોળું એવા એક ટોળામાં ફાળિયું ગોઠવાઈ ગયો ગઢ સુધી ગયો કરતા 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 એ માણસો આવ્યા ભાવનગર ખુદ મહારાજ ઉભા થઈ ગયા આવેલા માણસો ને ઈતર સમાજના માણસો છાના રાખતા હતા પણ આ તો ગોહિલવાડ ધણી ઉભા થઈ ગયા ધીરે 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 ડગલા માંડતા રાખતા રાખતા બોલ્યા ભાવનગર છાનો રે બાપ કુંવર ની આયુષ્ય એટલી છે તમે જો આ દુશ્મન આ પેલી મે આપણો ગુજરાત નો સ્થાપના દિન છે ને એટલે વાતુ કરવાની મજા આવે

ખબરદાર જો કે તમારો વાળ વાકો નહીં થાય જરાય ડરશો માં કે ડરવાની બીક હોત તો હું અહીં આવત નહીં બાપુ પછી કીધું પકડો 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 અને ત્યારે ખુદ ભાવનગર મહારાજ બોલ્યા છે મેઘાણીએ લખ્યું છે કે ખબરદાર ચોકીદાસ કુમાર નો વાળ વાકો ન થાવ ચોકીદાસ કુમાર આજ બારવટીઓ નથી

જ આજ લાજો પસંદીનો રંગ હો રાજ મને લાજો પસંદ હૈયા મારી જનની

ચોક કસૂબીનો રંગ મોહલાજી અમે ચોક કસૂબીનો રંગ પર સહી ગયો ન સગદગ તા નિસવાસે નિસવાસે સલ ગયો કસૂબીનો આજ બને લાગ્યો કસૂબીનો વર આજ મને લાગ્યો કસૂબીનો છલકાયો કસુબીનો યો કસૂબીનો બેટા માતા ને ભાલે મલ ખાયો કસુબી